જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આજ
ફાઇનલી પહોંચી ગયા છીએ દેવભૂમિ દ્વારકા. બાન ક્યાંક ભાળ તો જોતી જશે. જાહાલને દ્વારકાધીશના મંદિરની સામે બેહારીને. દ્વારકામાં સાની જમાવટ કા? હોટલની ફાવે નહીં, નશો આવે ને, હાથે બનાવીને પીવે તો જ મજા આવે.
હાથે જો દૂધ લેતા આવ્યા.
હે ને? હવે કઈ બાજુ જવાનો પ્લાન છે?
હવે બેટ દ્વારકા જવાનું.
બેટ દ્વારકા. શિવરાજપુર કે બેટ દ્વારકા? હાલો હાલો, કાંઈ વાંધો નહીં, સા પી લો.
બોર્ડ જો, બોર્ડ, આ ન્યા જવાનું, બોર્ડ જો.
એટલે હા, એ તો ગોવાનું છે.
હા, ગોવા જશું તો.
શું કહેશો? તમન્ના હાટું ન થારી આમ કરતો તમન્નાને સરસ લાગશે. હા, હાલ આવશું, તમે તાર જાઓ. ના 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 ના, તમે તાર જાઓ. આ નથી. હા હા, આ બધી તમે આમ જાઓ છો કે આમ? એ કઈ એટલું કહી દો ખાલી. સીધા જાઓ છો મંદિર વટીને આમ જાઓ છો ને? હા હા, ફોન છે અમારી પાસે.
જેની હાજી રે હવે આનું
400 રૂપિયા.
મેં કીધું ઓલી બીજી હારી લઈ જાય. સ્માઈલ આ બાજુ. દ્વારકાની અંદર ઘણી બધી ખરીદી કરી અને દ્વારકામાં કહેવાય છે ને કે દ્વારકાધીશના સાનિધ્યમાં આવ્યા, દ્વારકાધીશના દર્શન કર્યા અને દ્વારકામાં અત્યારે નવું ન્યૂ ટ્રેન્ડિંગમાં ચાલે છે કાળી કાળી ભેંસનું
ધોળું ધોળું દહીં.
હા, એ ભાઈ આજ
દ્વારકાધીશ મારા કલેજા, કાળી કાળી ભેંસનું ધોળું ધોળું દહીં, black buffalo, very very nice buttermilk guys. આ 5 કિલો મોકલાવો મારા કલેજા. દ્વારકા આવો તો દહીં પીને જાજો. જય દ્વારકાધીશ કલેજા.
વાહ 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 વાહ. ટેસ્ટ તો કર, કેવું લાગે છે? સારું જ છે ને? કાંઈ વાંધો નહીં. ચલો, ભાઈ મળી ગયા, ઘણો બધો આનંદ થયો. એનો વિડીયો જોઈને તમે આવ્યા હતા. જય દ્વારકાધીશ.
શિવરાજપુર બીચે પહોંચી ગયા છે ને આગળનો વિડીયો તમે જોયો હશે એટલે ખબર જ હશે કે દ્વારકા અમે આવ્યા છીએ અને અત્યારે તો મસ્ત મજાના નાવા પહોંચી ગયા છીએ. તો હાલો તમે બધા બનાવવા.
પહોંચી ગયા છીએ શિવરાજપુર બ્રિજની અંદર. દ્વારકા આવ્યા હતા ને અહીંયા આવીને તો એવું બને જ નહીં. તો ચલો, કેવી દરિયા કિનારે ધૂમ મચાવી છે, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. ચલો. બસ બસ બસ, એ પછી આશ ચાલો, જો બીવે છે, બીવે છે. એનો શર્ટ પટશે, શર્ટ પટશે.
ખારું ખારું છે પાણી.
સાચી લીધું. હું છું? ઓય, હું છું? એ ગયા. આ પતિકા, હું છું? બે જાવ ને. હાલો હાલો, આ તો આ ઠરવા મણી લીધું સેડી આટલા ઉતારશે. ચાલો બેન, રવા મહિના મારો છકડો. હાલો હાલો, હશે હશે.
તને વાંધો નહીં ને? છે.
દિવસે.
દરિયા કિનારે છે ને ફૂલ મોજ કરીને અમે પાછા વહી આવ્યા છે બધા. હાલો, શાંતિ જાળવો જો બધાય. ચાલુ બેન, હવે આપણે જવાનું છે દ્વારકાધીશના ઘરે, એટલે કે બેટ દ્વારકા જવાનું છે. તો છે ને આ સવારના છે ને અમે આમનામ જ છે, કપડાં ચેન્જ કર્યા જ નથી. તો ફટાફટ મસ્ત મજાના રેડી થઈ જાય કા મસ્ત લુક આપી દઈ.
હા,
થોડા કાળા પડી ગયા છે દરિયા કિનારે નાયા એટલે.
ખારા પાણી ના એટલે એવું છે ને.
હા, પણ તોય થોડોક પાવડર બાવડર સોપડી દે. કા લાવ્યું છે ને? કાંઈ વાંધો નહીં, મસ્ત ચકાસ તૈયાર થઈ જાય. તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી પાછા મળ્યા, બાય બાય. કા ફાઇનલી મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. અને શિવરાજપુર બ્રિજે કેવા હતા અને અત્યારે કેવા થઈ ગયા છે. અને અહીંયા મેકઅપના થથેડા લાગી દીધા છે. આમ જોતો, આ જોતા જ લાગે છે મેકઅપના.
કે મેં નથી કર્યો.
અને જાલુબેન રમે છે ને અહીંયા છે ને ભેળનો પ્રોગ્રામ છે. થોડીક આમ ભેળ ફીકી ફીકી લાગે છે, એનું કારણ છે કે ચટણી વગરની કા. હા, એમ નામ. અને અહીંયા જો શીતળામાં બેઠા હોય ને કોઈડે. ચલો કાંઈ વાંધો નહીં, નાસ્તો વાસ્તો કરી લેવી. કપાળી હાલો થઈ ગઈ તૈયાર, સરસ મજાના જો તૈયાર થઈ ગઈ છે. અને આ બાજુ ફોટા પાડે ને એવું બધું છે ને, બીજા તૈયાર થાય છે. અને આપણે પણ જો કેમ પણ તૈયાર થઈ ગયા છે. અને ક્યાં જવાનું છે?
બેટ દ્વારકા સુદર્શન સેતુ
હા, કૃષ્ણ ભગવાનના, કૃષ્ણ ભગવાનના, કૃષ્ણ ભગવાનના ઘરે.
દર્શન કરવા
આ કૃષ્ણ ભગવાનનું રાજધાની હતી, એટલે કે કૃષ્ણ ભગવાનનું કાર્યાલય હતું.
છે.
આપણી ભાષામાં, અત્યારની ભાષામાં કેમ કરે કેવી ને કે દ્વારકા છે ને કૃષ્ણ ભગવાનની ઓફિસ હતી. અને બેટ દ્વારકા કૃષ્ણ ભગવાનનું રો હાઉસ હતું. કૃષ્ણ ભગવાન ત્યાં રહેતા હતા, રાજધાની કરવા, રાજના કામકાજ કરવા માટે દ્વારકા આવતા હતા એટલા માટે.
છે.
અને તું જોજે, દ્વારકામાં દ્વારકાધીશની જ મૂર્તિ છે અને બેટ દ્વારકામાં અષ્ટપટરાણી સાથે છે. એ બધું એટલે જ કહું છું.
ઘરે તો હોય જ ને બધા.
ચલો કાંઈ વાંધો નહીં, તો હવે દ્વારકાનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. રેડી ને?
દ્વારકાનો કે શિવરાજપુર છે? શિવરાજપુર.
તો ચલો કાંઈ વાંધો નહીં, શિવરાજપુર બ્રિજનો આપણે બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ, બરાબર ને? હવે જવાનું છે બેટ દ્વારકા. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અને તો આ સાથે આપણે
આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું ને કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. Bye bye.